રીંગણા, બટાટા, કાંદા, ટામેટા, કાંદા, કાંદા, દડા જેવા કાંદા, દડા જેવા કાંદા. 200 ના 100 ના, 200 ના 100 ના, 50 ના 5 કિલો. આવી જાઓ, આવી જાઓ.
હું ભાવ પોરિયા કાંદા?
કાંદા?
હે.
કાંદા તે આવા મોટા મોટા આ છે દડા જેવા હિયા, તારે લેવા હોય ને તો 200 રૂપિયાના કિલો.
હા, 200 ના કિલો.
હા, અને આ લેવા હોય ને તો 100 ના કિલો.
હા,
તાર કઈ ના લેવાના હોય કે?
માર પેલા ધોળા કાંદા આવે કે નહીં એ લેવાના હતા.
ધોળા કાંદા તાર લેવાના હતા એમ?
હે, ધોળા લેવાના હતા. તે હમણાં તું કાંદા બકાટા રીંગણા એમ કેતા તે કાં ત્યારે હું તો બધું લેવા વાળી કે કાંદા એકલા લેવા સોલી વાળી છે આને કઈ હું કાંદા બકાટા રીંગણા એમ કરીને કીધું.
હું કીધું મેં? એમ કીધું જાણ?
હા,
અરે તારી, હું કાંદા વેચવા બેઠો ને કાં બકાટા કાંદા કીધું હે?
હવડે તો એમ તું કે કીધું કાંદા બકાટા રીંગણા એમ ત્યાં હું ભાવ આલી રહ્યો કાંદા?
કાંદા મેં કીધું જ ખરું, આ મોટા મોટા 200 ના કિલો અને અહીંયા નાના નાના 100 ના કિલો.
100 ના કિલો?
હા, તે હું જાણ રીતે તું આ
હું તો આવા આવા કાંદા લઉં છે એમ તે હું ટાળું એમ.
હેવા હેવા લે, આવા મોટા મોટા લેવા હોય ને તો 200 રૂપિયાના કિલો.
200 ના કિલો
હા, તારે લેવા હોય તો લે, નહીં લેવા હોય તો જવા દે.
પણ જરીક વ્યાજુ તો કર તું.
વ્યાજવું કે થોડું કરવાનું હોય એમ. કાંદા અમથા
તારા કાંદામાં ઠેકાણા નહીં મળે એમ.
હું કાંદામાં ઠેકાણા નહીં મળે. આખા કાંદા ભાળન તું દડા જેવા અમથા અમથા એમ પલાવી પલાવીને રમેવા. હા,
પેલા પોરિયા કેવા રે ધોળા કાંદા નહીં મળે કે પોરિયા?
ધોળિયા કાંદા પેલા રહ્યા, પેલા રહ્યા, ધોળિયા ધોળિયા.
આ
હોય હોય, તાર કેવા જોઈએ? પેલું આખું ગોડાઉન હતી ભરી મેક્યું.
ગોડાઉન ભરી મેલ્યું ત્યારે હિમા જામ કે ભાવ
અરે તું ભાળ ભાળવા જા.
કે પણ કાંદા ફરકા હે, કલર તમા અલગ નહીં હોય ને કે કલર અલગ અલગ છે કાંદાનો.
કાંદા હરકા કાંદા, હરકા કાંદા હોય કેવા હોય? આ કાંદા દડા જેવા બધા આવા મોટા મોટા કાંદા.
ત્યારે પેલી હું ક્યારે આવી હું આવે હી નહીં હોય કે આવું હું આવે છે દૂધી કી કેવી કે હી
હું એ દૂધી, આ હું દૂધી નહીં, કાંદા કાંદા વેચવા બેઠો.
કાંદા કાંદા
આ દૂધી ને એવું અહીં પેલા બીજા કન જાતા, પેલા પેલા કેવો કે બાબો કાન્યો કે તેની કન
તેરા મન કિલો કરી આલ રે તે પોરિયા 10 રૂપિયા ના હોકી
તે કિલો 10 રૂપિયાના 100 રૂપિયાના નહીં મળે. હક દા મેલ મારા કાંદા મેલ. 10 રૂપિયાના કાંદા ભલે દેતા
પણ કઈક વ્યાજુ કર દે નાકે ખુકરવાતી ટગારા માતા હું તો ટાળી રહી છે.
તે ટાળે રે તો તું કે 10 રૂપિયાના તને જોઈએ કે?
10 રૂપિયા ના ત્યાં કઈ કરી તાલ
હા, કોણ કાંથી આવી જાય? આ ઉંગળે વગરની ડોહીઓ બધીઓ ફેર
કન્યા ઉંગળા વગરની પોરિયા ઉંગળી ના આવી છે ખાઈ હું ખાટી છો નહીં ગંધાઈ રહી.
કદાચ ઉંગળી આ વગરની આવતી હોય, મારા કાંદા ઉપર બહી ગઈ હતી નક્કી નહીં.
ઓહો, કાંદા પરથી કઈ ખુખડે તારા કાંદા ને સોલા સોટી જવાની છે હું ઉંગળી ના આવીને.
તે લીધા છે
એ હેવા હેવા ન ચાલે પોરિયા. આ પેલો ડોહો બાજ હે મને આમાં ડી આવી કરીને પેલા હિમાં નાખવા રે એમ.
તે કેવા કેવા હમણાં.
આજ હાટ ખરું કી તે હું કઈક લીજાય કે નહીં પેલું હું ક્યાં હિજુ રે
હા હા, તે કેવા આમાં આવા આવા
હે એ હેવા મત નાખે.
તે કેવા જોઈએ તને ફેર?
આવા અસલ મોટા મોટા કાંદા મન જોઈ
ત્યાં મોટા મોટા હાલતેલો આવા. હું આ હું કઈ નાના હાલતેલો તને? આ નાનો કાંદો લાગી રહ્યો.
બધું હું બકાલું બધું રહ્યું કરીને વળે ત્યારે તે આ હું હેલ્યો હી લીન બટો કાંદા.
કાંદાનો ઢગલો હે કાંદા.
હમણાં થઈને કે તેલો કાંદા બકાટા રીંગણા ટામેટા રે હેવું બધું કે તેર મેં લી આવા દેન બધું પડ્યું એતરે મેં તેર કશું હોય નહીં આ હારું.
આ હું કશું નહીં હોય, કાંદા હું રે તાર દેખાય.
તે કાંદા હું એકલી રાંધીને ખાય કાંદા ને
અરે તાર કાંદા ગમે એમાં કામ લાગે.
ધણા નહીં હોય કશું તો હોય નહીં આ.
આ ધાણા ને એવું પેલા બીજા કન જાજે લઈ આવજે એમ કીધું.
તે આમ પૈસા નહીં છૂટા કરે બધા આલે નહીં એમ.
હવે લા હું છૂટા આલી દી તને, કેટલા ના છૂટા જોઈએ?
ત્યાં દહેક ના કરી આલ પોરિયા ને
10 રૂપિયાના તેર તું કાંદા કણા કણા મેલ અને
વિહેક ના કરી આલ પોરિયા સાલ આપણ કઈ સમજી જા હું.
20 ના કાંદો એક આવે છે, એક કાંદો.
20 નો એક.
હા, તાર જોઈએ તે લઈ લીજા, લીજા એક કાંદો.
અરે મતે આ ઠેલી ભરે આ રે પોરિયા ઠેલી હજુ નાન હેકલે આવી આ હું.
એ થેલી નાની લાવી કઈ નહીં, એ તમે હાટ કરવા થોડી આવો.
તે શું કરવા આવે?
હાટના બાના અને તાજે પેલા ડોહાન ઘેર મેકીને આવે અને બીજા ડોહા ભાળવા આવે.
હા ઈ ડોહો સાકી જાય તેની હારું ની લાવી પોરિયા હું બીજા ડોહાન ભાળવા હું આવ્યો હે.
બીજા અને પેલા દુકાની વાળા હાથે માથાકૂટ કરતી જાય.
દુકાને કઈ માથાકૂટ નહીં કરું રે.
ત્યાં તમે હું 20 રૂપિયાના કાંદા ને ફલાણું ઠીકણું.
તે અતરા હું લીજા તા કદાચ સાલે રે કદાચ સુમાહુ ખુમાહુ કાઢ દી એમ કે તો કાદો કે કાંદો
ત્યાં આ કાંદાના કેટલા થાય? 500 રૂપિયા થાય આના.
500 નહીં તો હું જરે ખમજ ખરો એમ એક તે.
હા તો ચાલ ઓરા પરા બધા કઈ નહીં, 200 રૂપિયામાં લીજા.
200 નહીં તે હું પાછી પૈસા ઉધાર રાખું ત્યારે હેવડા પૈસા નહીં લાવી.
તે હા, તેર તું જવા મને તાર ડોહાને મોકલજે, એ લીજા. તાર ડોહું ભલે દારૂડી દારૂડી તીયો સમજીને લીજાય.
કઈ નહીં મને ભરી આલ હું તને 50 રૂપિયા આલ દઉં છે કાંદાના.
હા, તે તું મેકતી જા, જા ચાલવા મંડે.
નહીં રેવા દે પોરિયા રે મતી રે હમ ડોહા રે એટલે તને પૈસા આલ દઉં રે મત કર લે 50 રૂપિયા દે એમ.
નહીં તું, નહીં તું ચાલવા મન. હા, એ 50 રૂપિયા મને લીજે. નહીં તું જવા મન, જા જા. કઈ હેમ મળતા તું.
લે સમજી જા આપણ લે હું 50 રૂપિયા આલ દઉં.
નહીં નહીં, લા હું 50 રૂપિયાના હું 50 રીતે હું તને કરી આલું છું, હો ને.
પણ આતરા ગાલ દે રે તું હદી ટગારું લેતી જામ હું હેમનો હેમ પણ ઠેલી તો લાવી નહીં.
એટલે તું ટગારું લઈ જાય ને આ કાંદા લઈ જાય.
તેર
200 રૂપિયાનું ટગારું લઈ આવ્યો અને 500 રૂપિયાના કાંદા એ પાછા 200 રૂપિયાનું ટગારું ને 500 રૂપિયાના કાંદા. તો મને શું કહે, તું લૂંટીને કે નાહી જવાની?
તે હું પાછી આવી કેમ
એ તમે ડોહિયો આવો હું લેવા આ બજારમાં એમ
ડોહ્યું નહીં બધું હાટ કરવું પડે એમ. હા તું આ 50 રૂપિયા લીરી પોરિયા એમ.
હું હાટ કરવો પડે?
હાવ
એ ભલે 50 રૂપિયા લઈ રીત કઈને જવા મને તારા ડોહાને મોકલજે. એ ભલે પોટલો પીને આવે કઈ એ ભલે એ ડોહો સાકી જાય કઈ નહીં, ડોહો સમજે, તમે ડોહિયો સમજો નહીં.
ડોહો સાકીને પડ રહે કઈ તો કેમ હું તો કહું
જા નીકળ સાલવા માંડે. અરે તું મેલતી જા, સાલવા માંડે.
પણ આલ દે ખરા હેતરા કાંદા કે કેમ ડોહીને હેવી મોકલી.
હવે તું સાલવા માંડ, જા નીકળ. આ 50-50 રૂપિયામાં જરીક કાંદા આખા ટકારા ટકારા ને.